લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સ્વીપ અંતર્ગત રાજકોટના મતદારોને જાગૃત કરાયા. મહિલાઓની મતદાનમાં ભાગીદારી વધારવા ચૂંટણી તંત્ર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. લોકતંત્રમાં મતદાતા જ પાયાનો ઘટક છે. લોકતંત્ર એટલે લોકો વડે, લોકો માટે, લોકો દ્વારા ચાલતી વ્યવસ્થા છે, જેમાં ભાગ લેવા તમામ નાગરિકોનો હક છે. જેમાં સાચા અને સારા વ્યક્તિને તટસ્થ અને નિર્ભીક રીતે મતદાન કરીને લોકશાહીને વધુ મજબૂત બનાવવી જોઈએ. તારીખ 7 મેના રોજ ગુજરાતની તમામ 26 લોકસભા સીટો પર મતદાન થશે. ગત ચૂંટણી કરતા આ વખતે મતદાનની ટકાવારી વધે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે દેશવાસીઓને લોકસભા ચૂંટણી અન્વયે મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. જે અન્વયે 71 rajkot ગ્રામ્ય વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ લોધિકા તાલુકાના ખાંભા ગામ ખાતે આંગણવાડી કેન્દ્રમાં અભ્યાસ કરતા બાળકોની માતાઓ તથા આસપાસમાં વસવાટ કરતી મહિલાઓને એકત્ર કરીને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.